નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. જો તમે GSRTC કંડક્ટર બનવાનું સપનું જોઈ રહ્યા છો, તો તમે આજે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. આ વિડીયોમાં આપણે અગાઉની ભરતીના ટ્રેન્ડના આધારે એનાલિસિસ કરેલ છે કે આવનારી GSRTC કંડક્ટર ભરતી વિશે એકદમ ઊંડાણપૂર્વક અને સચોટ માહિતી મેળવવાના છીએ. તો જીએસઆરટીસી તમારું સપનું એક સાકાર કરવાની સંપૂર્ણ માર્ગદર્શિકા અહીંયા રજૂ કરું છું. હવે એમાં છે એક સુવર્ણ તક છે, 1500થી વધુ જગ્યાઓ તમારી રાહ જોઈ રહી છે. એમાં છે કે આવનારી ભરતીમાં જીએસઆરટીસી કંડક્ટરની 1500થી વધુ જગ્યાઓ આવવાની પૂરી શક્યતા છે. આ જગ્યામાં કોઈ નાની ભરતી નથી. જે ઉમેદવારો ગંભીરતાથી તૈયારી કરી રહ્યા છે તેમના માટે એક ગોલ્ડન ચાન્સ છે. પ્રથમ પડાવ છે, શું તમે અરજી કરવા માટે લાયક છો? તો એમાં બે વસ્તુ છે. મૂળભૂત લાયકાત છે, શૈક્ષણિક લાયકાત છે 12 પાસ. ઉમેદવારની ઉંમર મર્યાદા છે 18થી 33 વર્ષ. એમાં અગત્યની નોંધ એ છે કે અનામત કેટેગરી માટે નિયમ મુજબ 5 વર્ષની સુધીની છૂટછાટ મળી શકે છે. આ માત્ર શરૂઆત છે. સૌથી અગત્યના ડોક્યુમેન્ટ્સ હવે પછીની સ્લાઇડમાં છે. ધ્યાન આપો, આ બે ડોક્યુમેન્ટ્સ વગર અરજી કરવી વ્યર્થ છે. પહેલું છે કંડક્ટર લાયસન્સ અને બીજું છે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ. એમાં કંડક્ટર લાયસન્સમાં એવું છે કે આરટીઓ દ્વારા ઇસ્યુ કરાયેલ માન્ય કંડક્ટર લાયસન્સ હોવું ફરજિયાત છે અને માન્ય સંસ્થા દ્વારા અપાયેલું વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જરૂરી છે. જો આ ડોક્યુમેન્ટ્સ તૈયાર ન હોય તો આજથી પ્રક્રિયા શરૂ કરી દો. સૌથી મોટી ગેરસમજ જે તમારી તક છીનવી શકે છે. ગેરસમજ એ છે કે ફોર્મ ભર્યું એટલે સીધી લેખિત પરીક્ષા આપવા મળશે. આ ખોટું છે. હકીકત એવી છે કે આ મેરિટ બેઝેડ પસંદગી પ્રક્રિયા છે. ફક્ત મેરિટમાં આવનારને જ પરીક્ષા માટે બોલાવવામાં આવે છે. આ સત્ય અને સનાતન છે. પસંદગીનો સાચો રસ્તો ફક્ત ત્રણ સરળ સરળ પગલાં દ્વારા, એટલે કે ત્રણ સ્ટેપ દ્વારા. એમાં છે ઓનલાઈન અરજી, મેરિટ લિસ્ટ અને લેખિત પરીક્ષા. તો ઓનલાઈન અરજી માટે તમામ ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈન ફોર્મ ભરવું. મેરિટ લિસ્ટમાં એવું છે કે ફક્ત ધોરણ 12ના ટકા આધારે લિસ્ટ બને છે અને લેખિત પરીક્ષા, એમાં મેરિટ લિસ્ટમાં નામ હોય તો જ પરીક્ષા માટે કોલ લેટર આવે છે. પરીક્ષા સુધી પહોંચવાનો સિક્રેટ કોડ, 15 એક્સનો નિયમ. હવે આ 15 એક્સનો નિયમ શું છે, તો આપણે જાણીએ કે જીએસઆરટીસી જેટલી ખાલી જગ્યા હોય તેના 15 ગણા ઉમેદવારોને જ લેખિત પરીક્ષા માટે બોલાવે છે. ઉદાહરણ તરીકે, જો 1500 જગ્યા હોય તો 1500 ગુણ્યા 15 બરાબર 22,500 ઉમેદવારોને જ પરીક્ષા આપવાનો મોકો મળશે. તમારો મુખ્ય ટાર્ગેટ આ ટોચના 15 ગણા ઉમેદવારોમાં સ્થાન મેળવવાનો છે. હવે વાત કરીએ તો તમારો મેરિટ સ્કોર કેટલો સુરક્ષિત છે? ચાલો આંકડા જોઈએ. તો છેલ્લી ભરતીનું કટઓફ હતું જનરલ કેટેગરીનું 75%. આ આંકડો બતાવે છે કે સ્પર્ધા કેટલી ઊંચી છે. સેફ સાઇડ માટે જો તમારા ધોરણ 12માં 65% કે તેથી વધુ હોય તો તમારા ચાન્સ સારા ગણી શકાય. મહત્વપૂર્ણ નોંધ એ છે કે મેરિટ લિસ્ટ ફક્ત અને ફક્ત 12ના ટકા પરથી જ બને છે, બીજું કંઈ જ ગણાતું નથી.
આમાં સફળતાની બે મુખ્ય ચાવી છે, પરીક્ષા હોલ સુધી અને પરીક્ષા હોલમાં. પરીક્ષા હોલનો એન્ટ્રી ટિકિટ, એટલે કે સોર્સ દ્વારા જાણવા મળેલ છે કે ધોરણ 12ના માર્ક્સ મેરિટ લિસ્ટમાં તમારું સ્થાન નક્કી કરે છે. અંતિમ પસંદગીનો આધાર છે સોર્સ દ્વારા કે લેખિત પરીક્ષાનું પરફોર્મન્સ. તમારું ફાઇનલ સિલેક્શન ફક્ત લેખિત પરીક્ષાના સ્કોર પર થાય છે. હવે પરીક્ષાનો પડકાર 100 માર્ક્સનો છે અને ફક્ત 60 મિનિટ છે અને 100 પ્રશ્નો છે. કુલ પ્રશ્નો છે 100, કુલ માર્ક્સ 100 અને સમય છે ફક્ત 60 મિનિટ. આનો અર્થ એ છે કે તમારી પાસે એક પ્રશ્ન માટે એક મિનિટ કરતાં પણ ઓછો સમય હશે. સ્પીડ પ્લસ એક્યુરેસી બરાબર આ પરીક્ષા પાસ કરવા માટે બંને અગત્ય અને અત્યંત જરૂરી છે. પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ, કયા વિષયમાંથી કેટલું પૂછાય છે? તો આ મહત્ત્વનો વિષય છે. જનરલ નોલેજ, એમાંથી 20 માર્કનું પૂછાય છે. કોમ્પ્યુટર, એમાંથી પણ 20 માર્ક્સ. રોડ અને સેફ્ટી, એમાંથી 20 માર્ક્સ. ગુજરાતી વ્યાકરણ અને ગ્રામર, એમાંથી 20 માર્ક્સ અને રિઝનિંગ લોજિકલ બેઝિક સેક્શન, એમાંથી 20 માર્ક્સ. ટોટલ 100 માર્ક્સનું પેપર છે. દરેક વિષયનું મહત્ત્વ સરખું છે, તેથી સંતુલિત તૈયારી કરવી જરૂરી છે. ભરતી ક્યારે આવશે? ભૂતકાળના ટ્રેન્ડ શું કહે છે? તો સ્પષ્ટ પેટર્ન દેખાય છે આમાં 2019, 21, 23 અને 2 વર્ષ પછી, એટલે કે 25/26, એટલે કે દર 2 વર્ષે ભરતી આવે છે. લોજિકલ અનુમાન એવું છે કે આ પેટર્ન મુજબ આગામી ભરતી 2025 અથવા 2026માં આવવાની પૂરેપૂરી સંભાવના છે. ખાલી પડેલી મોટી સંખ્યાઓમાં જગ્યાઓ અને ચૂંટણીનું વર્ષ, આ બધા પરિબળો સૂચવે છે કે આવનાર 6 મહિનામાં જાહેરાત આવી શકે છે. તમારી સંપૂર્ણ તૈયારીનો રોડમેપ એક નજરમાં, તો એમાં પાંચ તબક્કા છે. તમારી લાયકાત.